હોય. આજનું Shiv Kavach indentured labourers, indentured coolie, જેવી રીતે IT કુલી હોય છે ને એવી રીતે, અને જે ચંપારણમાં અફીણની ખેતી કરી એના પછી સસ્તા સ્લેવ આખી દુનિયામાં કેવી રીતે પરિભ્રમણ કર્યું એના પર કહીએ છીએ, જેને આપણે મોડર્ન ડેમાં અત્યારે પણ એક ચાલી રહ્યું છે, Ministry of External Affair through expatriate કહેવામાં આવે છે. IT કુલી, સસ્તા મજૂરો. ભારત ગુલામ હતું, ગુલામ છે અને ગુલામ રહેવાનું જો ડેમોક્રેસી કન્ટિન્યુ રહી તો. કેમ કે તમે જોઈ શકો છો સરકારમાં જે JudicialSystem છે એને ChargeBudget કહેવાય છે. ChargeBudget એટલે સંસદમાં પાસ ના થાય, કમ્પલસરી છે ને એને ટાઈમ પર બજેટ ફાળવી દેવામાં આવે. હવે જો JudicialSystem ડિપાર્ટમેન્ટમાં ચાલતા કરપ્શનને બાજુને રાખીને આપણા ધર્મમાં વચ્ચે ચંચુપાત કરે તો શું થાય એનું તમે જોઈ ચૂક્યા છો. એક જૂતાની દુકાનો પણ હવે ધીરે ધીરે ખુલવા માંડશે કે કોણ બે જૂતા બગાડે, બરાબર. એટલે આપણા લોકો રામ રાજ્યમાં તિલકવાળા હતા તો હથિયારવાળા પણ હતા, જનેઉધારી પણ હતા. તો ખરેખર રામ રાજ્ય આવ્યું હોય તો બધું વ્યભિચાર છોડો, આ સ્પા કલ્ચર બંધ કરાવો, ઈંડાની લારીઓ બંધ કરાવો, આ બધું કરાવો. પણ મનને પણ સાફ રાખવું પડે ને. આટલા બધા સર્વેલન્સ ટૂલ્સ આવી ગયા, તમે જુઠ્ઠું બોલો, એકબીજાનો હેરાન કરો, વિકૃત આનંદ લો, તો એ કેવી રીતે ચાલવાનું છે? એટલે આ બધું જે ચાલી રહ્યું છે એ ખોટું જ છે અને ટાઈમપાસ ચાલી રહ્યો છે. આપણે મિસયુઝ કરી રહ્યા છે. 365 દિવસ આપણે ત્યાં સૂર્ય ઉગે છે ને એનો દુરુપયોગ કરી રહ્યા છે. આવી બધી અર્થહીન ચર્ચાઓ જે મીડિયા ચેનલો પોતાના ટીઆરપી વધારવા માટે, ઇલેક્શનનો માહોલ ઊભો કરવા માટે અને આ બધા માટે કરતી હોય છે. એટલે આપણને રેવન્યુ મોડલ અને BusinessModel ખબર હોય ને તો આવું બધું થાય નહીં. વિષ્ણુના 9 અવતારો, હવે ભગવાન અયપ્પા છે સાઉથમાં, 40 દિવસ ઉપવાસ રાખવાનું, નાગા પગે ફરવાનું અને કાળા કપડાં પહેરીને જવાનું. હવે એમને અંગ્રેજોએ પેડ હિસ્ટોરિયનને લઈ લઈને એમને છે ને 9 અવતારોમાંથી ગાયબ કરી દીધા અને એક બીજા અવતારને બેસાડી દીધા અને એનું ફંડિંગ ચાલુ થઈ ગયું. પિક્ચરો બનાવ્યા, બહુ બધું કર્યું, આપણને ઉતરે જ નહીં કે આ ભાઈ ક્યાંથી, આ ભગવાન ક્યાંથી આવ્યા. એટલે આવું બધું છે. એટલે આપણે હવે જે પરમ હોય ને બ્રહ્મા વિષ્ણુ મહેશ, એને જ પૂજવાનું ચાલુ કરો. આપણું બધું ઇતિહાસ પર જે ગર્વ લેવાનો હતો આ લોકોએ, રાજાઓએ, કવિ અને લેખકોને લઈ લઈને બધો ઊંધો છતો કરી દીધો છે અને પછી અંગ્રેજોએ કરી દીધો એમના ફાયદા માટે. એટલે આ બધું નિરર્થક ચર્ચાઓ છે. અને બીજું જે તમને જાણવા મળે અથવા તમને આ બધી જે સરકારની યોજનાઓમાં જે લાભ મળે, નળ સે જળ ને એ બધા, સરકારને લાભ આપવાનું બંધ કરાવો, કેમ કે એ લોકો બધું Dubai અને Singapore એમના વાલા સગાઓને ICOને, જે રીતે આઈપીઓ હોય ને એવી રીતે ક્રિપ્ટોકરન્સીનો ભૂત જાગ્યું છે હવે. એ લોન્ચ કરવામાં લાભાર્થીઓના પૈસા બધા મોકલી દે છે Singapore અને Dubai. એટલે અમેરિકાનું એક તંત્ર જ છે, 3 જગ્યાએથી છે ને ICO launch થાય છે, એ તમને ખબર હશે, બરાબર. પછી બહાર પાછળથી કૌભાંડો બહાર પડે છે અને પછી જે થવાનું ના હોય એ બધું થઈ જાય છે. હવે હું જ્યારે 2005માં અમે બહુ પરફેક્ટલી પ્રોજેક્ટ ચાલુ કરેલા, National Rural Livelihood Mission, Vijay, Ajit, Bhartiben, Krishna Kanabar, Mohan, એ બધા મારા વિદ્યાર્થીઓ હતા, સ્કૂલ ડ્રોપ હતા. હવે છોકરાઓ સ્કૂલમાં એવું કેવું ભણાવે છે કે સ્કૂલ ડ્રોપ આઉટ થાય છે? આમાં કોનો વાંક? શિક્ષકનો વાંક ને. તો પહેલાં એવું હતું કે જેટલા લોકો નપાસ થાય ને 10મામાં એ પ્રમાણે ગ્રાન્ટ આપતા હતા. તો આ યોજના ફરીથી ચાલુ કરવા જેવી છે. આમે સ્કૂલોનું રાષ્ટ્રીયકરણ કરવું અનિવાર્ય થઈ ગયું છે. Gurukul બનાવી દો, બરાબર, Gurukul બોર્ડ રાખો, સંસ્કૃતમાં જ બધું વ્યાખ્યાન થાય. હમણાં અમે વાઘ માધુરીમાં ગયેલા, એમાં કહેલું 12 વર્ષે છોકરો સ્નાતક થતો હતો. એટલે ખાણીપીણી પણ એવી હતી તે વખતની. 12 સ્ટેન્ડર્ડ ડીએનએ વાળા લોકો હતા, ઋષિ મુનિઓ કહેવાનું જેમને મન થાય. અરણ્યકમાં પછી 12મા પછી જંગલમાં ભણવા મોકલતા હતા. 16 વર્ષે પીએચડી થઈ જાય અને એના પછી પોસ્ટ ડોક્ટરેટ 16થી 20 વર્ષમાં. એટલે આવું હતું. આ વિવેકાનંદે જે કીધું છે બ્રહ્મચર્ય આશ્રમ, એવું કશું હતું નહીં. બ્રહ્મચર્ય એટલે બ્રહ્મને જાણવા માટેનો આશ્રમ, આત્માને જાણો. અહીંયા તો આપણે આત્માને મોક્ષ ના પ્રાપ્ત થાય એવા બધા તો સ્મશાનો ઊભા કરી દીધા છે, ગેસવાળા અને ઇલેક્ટ્રિકવાળા. આ સાથે તમે ઇનડેન્ચર્ડ લેબર, IndenturedCoolie એના વિશે સંશોધન કરજો ગૂગલ પર નાખી નાખીને. આ સાથે Shiv Kavach શરૂ કરીએ છીએ, જેથી આપણે બીજા દેશોમાં સસ્તા ગુલામ તરીકે ના જઈએ અને આપણા સાહેબ સસ્તા મજૂરો અહીંયા મળી જશે એટલે તમે ફેક્ટરી નાખો એવું કરીને આપણને સ્વાવલંબી નહીં પરાવલંબી ના બનાવી દે, બરાબર. અસ્ય Shiv Kavach સ્તોત્ર મંત્રસ્ય બ્રહ્મ ઋષિ અનુષ્ટવે છંદ શ્રી સદાશિવ રુદ્ર દેવતા હરિહિમ શક્તિ વહમ કિલકમ શ્રીમ હ્રીમ ક્લીમ બીજમ સદાશિવ પ્રીત્યર્થે Shiv Kavach સ્તોત્ર જપે વિનિયોગ ઋષાદિન્યાસ. ઓમ બ્રહ્મર્ષે નમઃ શ્રી શ્રી અનુષ્ટવે છંદસે નમઃ મુખે શ્રી સદાશિવ રુદ્ર દેવતાય નમઃ હૃદિ હ્રીમ શક્તે નમઃ પાદ્યોઃ વહમ કિલકાય નાભો શ્રીમ હ્રીમ ક્લીમ ઇતિ બીજાય નમઃ ગુહે વિનિયોગાય.
વિનિયોગાય નમઃ સર્વાંગે. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ હ્રીં રામ સર્વશક્તિધામને ઈશાનાત્મા અંગુષ્ઠાભ્યામ નમો. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ નમ હ્રીં નિત્ય નમ હ્રીં નિત્ય તૃપ્તિધામને તત્પુરુષાત્માને તન્નિભ્યામ સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ અમૃમનાધિષ્ઠિતામ્રે અઘોર રાત્માને મધ્યમાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ શ્રીં હ્રીં સતત શક્તિધામ્રે વામ દેવતાત્મા નામિક્યાભ્યમ. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ આમ રૂમ અલુપ્ત શક્તિધામ્રે સદ્યો જાતાત્મા કનિષ્ઠાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ યમ્ર અનાદિ શક્તિધામ્રે સર્વાત્માને કરતલ કલ પુષ્ટાભ્યમ ફટ. હૃદયાદિ અગ્ન્યાસ ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ હ્રીં રામ સર્વશક્તિધામને ઈશાનાત્માય હૃદયાય નમઃ. ઓમ નમો ભગવતે જલ જલ જલમાલિને ઓમ નમ હ્રીં નિત્યતૃપ્તિધામને તત્પુરુષાત્મા શીર્ષે સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ અમૃ મનાદિ શક્તિધામને અઘોરાત્મા શિખાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ શ્રીં હ્રીં સતત શક્તિધામને વામ દેવતાત્મા કવચાય હુમ. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ વામ રૂમ શક્તિધામને સદ્યો જાતાત્મા નેત્રત્રાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ યમરહ અનાદિ શક્તિધામને સર્વાત્માને અસ્ત્રાય ફટ. અત ધ્યાન વજરસ્ત્રિનયનમ કાલકટમરિણમ સરસકર વિગ્રહ મધ્ય શમુમુ અવધિહમ. ઋષભ ઉવાચ અથ પારમ સર્વપુરાણ ગુહ્યમ નિશેષ પાપોગરમ પવિત્રમ જયપ્રદમ સર્વવિધિમોચનમ વક્ષ્યામિ શિવમ કવચમિતાય તે નમસ્કૃત્યે મહાદેવ વિશ્વવ્યાપિનીમીશ્વરમ વક્ષે શિવમયમ વર્મ સર્વરક્ષાકરમ નૃણમ સૂચો દેશો સમાસીનો અથવત કલ્પિતાસન જીતેન્દ્રિય જીત પ્રાણક્ષંત પ્રાણશ્ચંતિ ક્ષય વામાવ્યયમ હટપુંદ્રિકાંત સન્વિષ્ટમ સ્વતેજસા વ્યાત નવો અવકાશ અતિથિયમ સૂક્ષ્મ અનંત માધ્યમ ન્યાયપરાનંદમયમ મહેશ ધ્યાન અવધૂત અખિલ કર્મ ચિરમ ચિદાનન્યમગ્ર ચેતઃ ષડક્ષન્યાસ સમાહિતાત્મા સેવન કુર્યાત કવચેન રક્ષા મામ પાતુ દેવો અખિલ દેવતાત્મા સંસાર કુવે પતિતમ ગભીરે તન્નામ દિવ્ય વરમંત્ર મૂલમ દુનોતિ મે સર્વમગમ પ્રતિષ્ઠ સર્વત્ર મામ રક્ષતુ વિશ્વમૂર્તિ જ્યોતિર્મયાનંદ ગણેશિદાન અણોરણયુ શક્તિ રેકસ ઈશ્વર પાતુ ભયદશ યો ભૂ સ્વરૂપેણ વિપતિ વિશ્વ પાયસ ભૂમિર્ગિરિસ્મિતિ યો વેન સ્વરૂપેણ નુરામ કરોતિ સંજીવનમ સો અવતુ મામ જલેભ્ય કલ્પાવસ્ને ભુવનાની દગ્ધ્વા સર્વાણિ યો નૃત્ય ત્રિભુરી લીલસ કાલુરવતુ મામ દવાગ્નિરવાત્ય ભીતિર્ખિલા ચ તાપત પ્રતિદિવ્ય વિદ્યુત કનકવાસો વિદ્યાવરા વિધિ કુઠાર પાણી ચતુર્મુખસ્તત્પુરુષ ત્રિનેત્ર પ્રાચ્યમ સ્થિતિં રક્ષતુ મામસ્ત્ર કુઠાર વેદન કુશપાશશૂલ કપલટકક્ષ ગુણાંતદાનઃ ચતુર્મુખ રુચિ ત્રિનેત્ર પાદ ગૌરવ દિશી દક્ષિણે આશયસમ કુંદેન્દુ સંસ્ફટિક ભાવસો વેદાક્ષમાલા વરદા ભયંકર રક્ષક ચતુર્વક્તૃ પ્રભાવ સદ્યતિ જાતો તુ મામ પ્રતિજ્ઞ વરાક્ષમાલા વૈટક હસ્ત સરોજ કિલક સમાન ત્રિલોન ચારુ ચતુર્મુખો મામ પાયતુ દિશ્યામ દિશી વામદેવ વેદાભય શકસ પાશટંક કપાલ કક્ષક શૂલ પાણી.
સિદ્ધિ પંચમુખ અવતારમાં મીશાનુરદ્વમ પરમ પ્રકાશ મદદાનમ યનમ ચંદ્રમૌલી રબાલમ મમવત બાલ નેત્ર નેત્રે મમ વગ્નેત્ર હરિનાસમ સદા રક્ષતુ વિશ્વનાથી નાથ પાયશુધિ મે શ્રુતિ ગીત કપોલમ યાત સતતમ કપાલી વક્ત્રમ સદા રક્ષતુ પંચવક્ત્ર જીહામ સદા રક્ષતુ વેદ જીહ કંઠમ ગિરીશોતુ નીલકંઠ પાણી દ્વયં પાતુ પિનાક પાણી દોર્મૂલમ યાનમ ધરમ બાહુ રવક્ષતલમ દક્ષમખાંકો અવયત મમદ્રમ પાતુ ગિરંદધોના મધ્યમ મમ અનંતકારી હિરંબ ધાતુ મમ પાતુ નાભી પાત કટી દુષ્ટરીશ્વરો મે ઉરુદ્વયં પાતુ કુબેર મિત્ર જાનુદ્વયં મે જગદીશ્વરો વ્યા જંગયુગમ કેતુર્યાત પાદો મમ વત્સુર્વંત પાદ મહેશ્વર પાતુ દિનાદિયામે મામ મધ્યમાવતુ વામદેવ ત્ર્યંબકે પાતુ તૃતીયામે વૃષ્ણજ પાતુ દિનાતિયામે પાણી શાલો શશિખરો મા ગંગાધરો રક્ષતુ મામ નિશિતે ગૌરીપતિ પાતુ નિશા અવસાને મૃત્યુજય રક્ષતુ સર્વકાલમ અંસ્થિતિં રક્ષતુ શંકરો મામ સ્થાણુ સદા પાતુ બહિસ્થિતિમાં તદંતરે પાતુ પતિઃ પશૂનાં સદાશિવ રક્ષતુ મામ સંબંધાત તિષ્ઠતિ મામ દુગ્ધનાથ પાદરજદમધાનીનાથ વેદાંત વેદો અવતુ મામ નિષ્ણમ મામ અવ્યઃ પાતુ શિવશયન માર્ગેષુ મામ રક્ષતુ નીલકંઠ શિલાદિ દુર્ગેષુ પુરત્રિયારી હરણ્ય વસતિ મહાપ્રવાસે પાયન મૃગવાત ઉદાશક્તિ કલ્પાન કાટપ કટુ પ્રપકો કાટો પટુ પ્રકોપ સુટાઢાસો ચલિતાન કોશ ગોરાઈ સેનાણ વદુ નિવાર મહાભય રક્ષતુ વીરભદ્ર પ્રત્યક્ષ માતં ઘટાવરુદ સહસ્ર લક્ષયુત કોટી વિષ્ણુ અક્ષોણીનામ શતમાન તાઈનામ છિન્યાન મુડો ગોરકુઠાર ધાર્ય નિહંતુ દસુન પ્રાણ રાષ્ટ્રી રજલ ત્રિશૂલમ ત્રિપુરંકસ્ય સાધુસિય રક્ષુકાત હિસ્રાન સંત્રા સેતુ ધનુ પિનાક દુસ્વપ્ન દુષ્શકુન દુર્ગતિ દૌર્માનસ્ય દુર્ભિક્ષ દુર્વસન દુસ્સહ દુર્શાસી ઉત્પાત તા ઉત્પાત તાપ વિષ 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 ભીતિ મસ્દગ્રહાતિ વ્યાનિક્ષનાય તુમે જગતામધીશ. ઓમ નમો ભગવતે સદાશિવાય સકલ તત્વાત્માય સકલ તત્વાવિહરાય સકલ લોકે કત્રે સકલ લોકે ભદ્રે સકલ લોકે ખત્રે સકલ લોકે ગુરુવે સકલ લોકે સાક્ષિણે સકલ નિગમ ગુવાય સકલ વરપ્રદાય સકલ દુરિતાર્તિ ભજનાય સકલ જગત ભયંકરાય સકલ લોકે શંકરાય શશાંક શેખરાય શાશ્વત નીચાભાસાય નિર્ગુણાય નિરૂપમાય નિરૂપાય નિરાભાસ્ય નિરામાય નિષ્પ્રપંચાય નિષ્કલંકાય નિર્દ્વંદાય નિસંગાય નિર્મલાય નિર્ગમાય નિત્યરૂપ વિભવાય નિરૂપમ વિભવાય નિરાધાર્ય નિત્ય શુદ્ધ બુદ્ધ પરિપૂર્ણ સચ્ચિદાનંદવાય પરમ શાંત પ્રકાશ તેજો રૂપાય જય જય મહારુદ્ર મહારૌદ્ર ભદ્ર અવતાર દુઃખ દાવ દારણ મહાભૈરવ કાલ ભૈરવ કલ્પાંત ભૈરવ કપાલ માલાધર ખડવંખાંગ ચર્મ પાશ અંકુશ ડમરુ શૂલ ચાપ બાણ ગદા શક્તિ બિંદી પાલ તોમર મુસલ મુદ્ગર પટીશ પરશુ પરીખ ભૂષંડી ભૂષંડી સદ્ગ્રીના ચક્રાદા યુદ્ધ ભીષણ કા સહસ્ત્ર મુખ દંષ્ટ્રાકરાલ વિકટાઠાસ વિસ્વારિત બ્રહ્માંડ મંડલ નાગેન્દ્ર કુંડલ નાગેન્દ્ર હર નાગેન્દ્ર વલય નાગેન્દ્ર ચર્મદ્રય મૃત્યુજય ત્રંબકે ત્રિપુરાંતક વિરૂપાક્ષ વિશ્વેશ્વર વિશ્વરૂપ વૃષભવાહન વિભૂષણ વિશ્વતો મુખ સર્વતો રક્ષ રક્ષ મામ જ્વલા જ્વલા મા મૃત્યુ ભયમ પામૃત્યુ ભયમ નાશે નાશે રોગ ભયમ ઉત્સર્ય સદાય વિષ સર્પ ભયમ સમય સમય ચોર ભયમ મારે મારે મમ શત્રુનો ચાટ્યો ચાટાય શુલેન વિદારાય વિદારાય કુઠારેણ બિંદી બિંદી ખગેન છિંદી છિંદી ખડવાગેન વિપોતાય વિપોતાય મુસ્લેન નિષ્વેશય નિષ્વેશય બાણે હે સંતાડાય સંતાડાય રક્ષાંસી વિષય વિષય ભૂતાની વિદ્રાવાય વિદ્રાવાય કુષ્માંડલ વેતાલ મારી ગ્રહણ બ્રહ્મ રાક્ષસ સંત્રાસય સંત્રાસય મામ ભયમ કુરુ કુરુ વિત્રસ્તમ મામા શ્વાસય શ્વાસય નર્ક ભયન મુદ્દાર યોદય સંજીવય સંજીવય સુચુદભ્ય મામ અપ્યાય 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 દુખાતુરમ મામદન દયા દયા Shiv Kavach મામા છાદ્યાય છાદય ત્ર્યંબકે સદાશિવ નમસ્તે નમસ્તે નમસ્તે.
ઋષભો આદિત્યત કવચમ શિવમ વદમ યાતમ મયા સર્વબાધા પ્રશમનમ રહસ્યમ સર્વદેહિનામ યસદધાર્યન્વંતરી શિવમ કવચમુત્તમમ ન તસ્ય જાયતે ક્વાપી ભયમ શંભુનુગ્રહાત શિનાયુર્મૃત્યુમાપનમારોગતોપી વા સદ્ય સુખમ વાપનોતિ દીર્ઘમાયુષ વિનંતી સર્વદારિદ્ર્ય શમનમ સૌમંગલ્ય વિવદતમ યોદતે કવચમ સેવમ સ દેવીરીપી પૂજ્યતે મહાપાતક સગતૈર્પૂજ્યતે ચોપાપાતકે દેહાંગ શિવમાપતિ શિવવર્માની ભાવતા ત્વમપि શ્રદ્ધયા વસચેવં કવચમુત્તમં ધાર્યસ્વ મયા દત્તમ શ્રદ્ધ્ય વાપસિતિ ઇતિ શ્રી સ્કંદ મહાપુરાણે 81 સહસ્ત્રમ તૃતીય બ્રહ્મદખંડ અમુક Shiv Kavacham સંપૂર્ણમ. હવે એક બીજી વાત જાણવા મળી છે. પ્રેયર હાઉસ કરીને 10 વાગ્યા પહેલા જેટલા પણ ક્રિશ્ચિયન સ્ટેટ્સ હતા એમાં લોકોને ફરજિયાત પ્રે કરવાનું કહેતા હતા. ઉદ્દેશ્ય સારો હતો, પણ કોઈ એક પર્ટિક્યુલર ભગવાનનું ફેથ હોય અને બાકી બધાનું ના હોય એ ના ચાલે. એટલે ભગવાનને આમાં ને આમાં બધું સરકારી નોકરીઓમાં થયું. હવે આ એક જનજાગરણ મંચ છે. હિન્દુ ધર્મમાં કોઈ અંધશ્રદ્ધા નથી, એટલે રિફોર્મિસ્ટ બનીને ખોટું ખોટું છે ને નામના મેળવવા માટે હિન્દુ ધર્મને બદનામ કરવાનું બંધ કરો. અંગ્રેજો એટલા માટે કરતા હતા કે એમને સસ્તા મશીનરીઝ અને કામ કરવા માટે બાઈઓ જતી હતી જે એમના ધર્મ પ્રમાણે સમજે એમને લોકોને, એટલા માટે આ લોકોએ આપણા ધર્મમાં ધૃણા ફેલાઈ હતી, બરાબર. પણ હવે તમને ટીઆરપી જોઈતી હોય તો ભાઈ બહુ બધી વસ્તુઓ છે, દરેક ડિપાર્ટમેન્ટમાં કરપ્શન ચાલી રહ્યું છે, ત્યાં એક્સપોઝ કરો. ત્યાં તો તમે ભેગા મળીને ગ્રાન્ટો ખાઓ છો. હે, પત્રકારો જે છે થોડાક જ એવા સિદ્ધાંતવાદી પત્રકારો બચ્યા છે જેમને આ બધું ખબર છે છતાંય ચૂપ રહ્યા છે. એટલે થોડુંક મોરલ વેલ્યુઝ જેવું છે ને કોઈ નામ રહ્યું નથી. મોરલ વેલ્યુઝ રાખીએ તો ભૂખે મરીએ એવું અત્યારે થઈ ગયું છે બધાને મગજમાં, જ્યારથી લોકડાઉન આવ્યું છે. જાપાનમાં પણ લોકડાઉન આવ્યું અને અમેરિકામાં શટડાઉન આવ્યું. વિચારો, ગોલ્ડનો ફુગ્ગો ફૂટશે કાળી ચૌદસે. હે, આ બધું BondMarket 15%એ જતું રહેલું, એને નિયંત્રણ કરવામાં બીજા બધા લોચા વાગી ગયા. અને જે WTO ને ગેટ ને you can teach old dog a new trick એવું કરી કરીને આપણે ત્યાં પરફોર્મ ઓર પેરિસ, જાગો નહીં તો ભાગો, એટલે કામ કરો કાં તો ભાગી જાઓ, એવું કરી કરીને આપણા વડીલોને નોકરી વગરના કરી દીધેલા. એલપીજી પોલિસી આવી ને 1991માં, વખાણ થાય છે આ પોલિસીના, લોકોને કામ કરતા કરી દીધા. પણ કોનું? મલ્ટીનેશનલ કંપનીનું કામ, જે દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં આપણા જમીનને પ્રદૂષિત કરે, આપણા મનને પ્રદૂષિત કરી દીધું. ગુલામી આવી ગઈ છે, એવી માનસિક ગુલામી આવી ગઈ છે. આપણે એમને વાહ વાહ ના કરીએ ત્યાં સુધી પ્રમોશન નથી મળતું. વુમેન એમ્પાવરમેન્ટના નામે સસ્તા મજૂરો એ લોકોને સપ્લાય કરવાનું ચાલુ કરી દીધું.
એટલે આ બધા ષડયંત્રો હતા, એમાંથી દેશ હવે ઊભું થઈ રહ્યું છે. આશા રાખીએ કે ધીરે ધીરે લોકો કાર લોન ના લે પણ કાઉ લોન લેવાનું ચાલુ કરે, બરાબર? વ્હીકલ કંપનીઓને ફાયદો પહોંચાડવા માટે કાર લોન ચાલુ કરેલી. જે દેશમાં 365 દિવસ સૂર્ય ઉગતો હોય ત્યાં કાઉ લોન અને બુલ લોન હોવી જોઈએ, નહીં કે કાર લોન અને હાઉસ લોન. આપણે તો દર વર્ષે નવા ઘર બનાવી શકીએ એટલી બધી જગ્યાઓ છે આપણી પાસે, બરાબર? હર હર મહાદેવ.